આ ગરમી ગરમી ગરમી, આ તા ગરમી એટલે ગારી. આ રઘવા થઈ રહ્યો રઘવા યાર. આ ડો કરી બધું કરી રહ્યું બોલ યાર. કોક મારા પેલા કુંડી જઈને પડીને ઊંઘી રહેવું પડશે હારું.
શું થયું દત્તુબા?
આ ગરમી લાગે, પેલા કુંડી જઈને મારે ઊંઘી ઊંઘી રહેવું પડશે હવે યાર.
વધારે ગરમી લાગતી હોય તો આઈડિયા આલું તમને.
બોલો,
આપણે પેલી બાજુની ગટર રહી ને એમાં જઈને આવો તો એટલે બધી ગરમી નીકળી જાય.
મારે હવે એવું જ કરવું પડશે. હવે હું કરું, ઊંઘ આવતી નહીં. હું કરું, કોઈ આઈડિયા આલો કોક યાર.
એક કામ કરો, આપણે જઈએ કાળુભાઈ ઘેર, યુવાન જઈને માગીએ પંખો, બરોબર? જુઓ તમે, તમને ઊંઘ નહીં આવતી, મને ઊંઘ નહીં આવતી, બરોબર? આપણે જઈએ ઘેર, પંખો માગીએ, લાઈન મસ્ત ઊંઘીએ બે જણા, બરોબર?
તમે એમ કરો, પેલા રાહુલ બના તો બોર્ડ લેતા આવો, હું કાળો બના તો પંખો લઈને આવું, પછી આપણે ઊંઘે બે જણા.
હા હા એવું કરીએ, બરોબર? ફટાફટ આવજો પા. ગરમી તો લાગે છે હવે. અરે વાયર આલી તો સારું છે કે રાહુલભાઈ,
ઓ
હું કહું તમને યાર, મારે યાર એક કામ કરશો તમે?
હા હું
ઘેર મારા આયા મહેમાન, બરોબર? એ તમારે પેલું વાયર ખબર હે?
વાર તો પડ્યો હ, પણ મારે ગોળો લગાવવો છે.
વાયર આલો કે મહેમાન આયા ઘેર,
મારે ગોળો કરવો આટલા મારે અત્યારે કોમ છે.
વાયર આલો કે મારા અહીંયા ઘેર મહેમાન આયા, બીજું કોઈ નહીં. હવે મહેમાનને માટે ના લઈ જતો, મહેમાનને ખોટું ના લાગે. હવે હવે ગરમી થોડી ઊંઘાડવાના ઈવન.
તમારી વાત સાચી, વાત સાચી છે પણ તમારી હાર વેળો તાર વાયર તો આલુ, પછી મારો ગોળો કાલ લગાય, બીજું મારે કોમ કાલ કરે, બીજું તો તમારા દખી હવે આલુ.
હમ હા હાલો રાહુલભાઈ, તમે વાયર લઈ આવ્યો એટલે કે હું બેહું, બરોબર?
હા હા તો તમે બી હું વાયર લેતા આવું.
રાહુલભાઈ વાયર આલો ને તો કોમ થઈ ગયું અમારું.
લો બારી ના કુટતા પા વાયર નકમાં કાલ ગોળો કરવાનો.
હા ના બાળું, બહુ આભાર તમારો યાર, તમે ખરા ટાઈમે મારું કામ કાઢ્યું.
હા તમે મહેમાન આયા એટલે પછી મારે કોમ કાઢવું જ પડે કે.
ના ના વાત સાચી છે તમારું. એક દાડો હું કામ કાઢ્યું. હવે તાર હું જવું રાહુલભાઈ.
હા આવજો.
હા
કાળુબા, ઓ કાળુબા, કાળુબા, ઓ કાળુબા,
હા બોલો.
દત્તુબા,
અડધી રાતે તમે જતું બહુ લેવા ઊંઘવા દો કોના?
મારો જો ઝઘડો થાય, તમે અડધી રાતે તો બોલાવો ને યાર, કોમ પડે તો યાર.
હું કોમ પડે તમારા?
એક અર્જન્સી ઊભા તો તમે ઊભા થયો, મને કોમ પડે મારે યાર.
હું કોમ પડી જતું બા તમારે એવું?
આ મને ઊંઘ આવતી નહીં, મને મનમાં ગભરામણ થાય.
મચ્છર ડોહા કરી રહી મને.
બરોબર બરોબર.
અને મારા ઘેર આયા મહેમાન.
કોણ આવ્યું મહેમાન?
એ હી એ તો પોચ છ પોચ છ વર્ષે આયા યાર. તમે ના ઓળખો, તમે ના ઓળખો એને યાર.
હા, એ કોણ આવ્યું? ચમ ના નામ તો રહ્યું.
નામ હે યાર.
હું નામ? હ તારા માસી છોકરો, મોમા છોકરો?
તમે મારા આડું હી યાર, બહારથી આયા.
હા, હાડું એ બહારથી આયા.
તમે નહીં ઓળખો.
તેવું કામ હતું કહો.
હા, તમારે યાર તમે કોમ નહીં કરી શકો મારું.
આમ ફેવરી ફેવરી નાખો, જે હોય સીધું સીધું કહી દો દત્તુભા.
ગરમી બહુ હોય યાર, પંખો જોતો હતો યાર.
એવું છે એમ?
ઓહો.
બરોબર. અમે કોઈને પંખો ના તો કોઈને પાડી નહીં. હમણાં જ નવો પંખો લાવ્યો કાલ જ.
હમ પણ મારા મહેમાનને સારું લાગે ને કે મારી આબરૂ જાય ખોટી.
એવું પેલો પંખો કોઈ લઈ જાઓ તમે, બરોબર?
તમે તમે ગરમી મૂસો.
ચાલશે ગરમી, ના મહેમાન આવે એટલે.
કાળુબા, આ લઈ જાઓ તમે પંખો તમારો.
દત્તુભા હાથવી લઈ જજો પા.
કાળુબા, તમે મને યાર દુઃખમાં સાથ આપ્યો યાર, તમે મારી આબરૂ.
અને પંખો દત્તુભા હાથવી લઈ જજો, તૂટો બૂટો ના, અને હાથવીને આપી જાઓ મહેમાન એટલે.
હા
અત્યારે મહેમાન હવારે આવું, મહેમાન તમારા મહેમાન હાથ ફેરવા હમણાં આવું.
thank you. ના, તમે હવારે આવજો, મહેમાનની ઊંઘ બગડે ખોટી યાર.
એ તો હવારે મહેમાનને ચા પીવા મેકલજો ઘેર તો ભાઈ, બરોબર?
હા હા, મોકલે પાક્કું ચાલ.
અને પંખો હાચવજો, સ્વાતિ જો હાથીએ.
હા, લઈ જાઓ પંખો. હા, મારો પાડોશી કાળુભા દિલદાર માણસ છે કે મને પંખો આલી દીધો. હવે પેલું નિખિલભા લઈને આવશે કે નહીં આવી? હવે ભાઈ મહેમાનનું બોનું કરીને લાવ્યો, પણ આરું કાળુભાને ખોટું ના લાગી જાય, કોઈ જોઈ ના જાય હારું. આ પેલો ડાબડી મોટો શું કરે છે કે આવે કે નહીં આવતો હવે? કે લાવતો છે કે નહીં લાવતો હોય રહ્યું? લે લાયા તમે વાયર?
દત્તુભા, લે તમે તો પંખો લઈને આવ્યા.
એને હું ઉલ્લુ બનાવીને લઈને આવ્યો.
શું કીધું તારે? તમે શું કીધું?
એ ભમચેલો એનું ઉલ્લુ બનાવીને લઈને આવ્યો હું એ કારિયાને.
શું કીધું તમે? શું કીધું એને? શું કીધું તમે?
એમ કીધું મારા ઘરે મહેમાન આવ્યા, એ અમે એ મહેમાન ગરમીમાં તપી ના જાય ને એટલે હું પંખો લઈને આવ્યો.
હું તો પેલા રાહુલ બાન તો ચકરી નહીં રહ્યો તેને એવું બનાવ્યો ને, મેં કીધું યાર તમે ને મારા પાડોશી થઈને યાર મને વાયર ના હાલો તમે, તો તમે કોઈ કોમના નહીં પાડોશી.
હા, ચકરી
એટલે કે એવું નહીં કે તમે ત્યાં લઈ જાઓ લઈ જાઓ, બનાવી દીધો.
એ બુడ్ઢું હોય બુడ్ઢું એ ચાલો એમ કહે તમે બેહો, હું પંખો લગાવું, આપણે બે ઊંઘે શાંતિથી.
વાહ, ક્યાં લઈ બે બે
લાવો વાયર લાવો,
વાયર લગાવજો.
લો પણ લગાવો, હું પેલા બોર્ડમાં જોઈન્ટ કરું.
બંધ.
અરે નિખિલભાઈ કહેજો ચાલુ થાય તો. થયું?
નહીં થયું ભાઈ.
લે આ મફત નો વાયરો ખાવા આવ્યો, જોવો કે લે.
આવું કરો દત્તુભાઈ યાર.
એટલે મફત નો વાયરો ખાવા આવ્યો, હું કાંઈ બોલતો નહીં તો જો હવે શાંતિથી.
ઓ મારી વાત સાંભળો, તમે એકલા પંખો નહીં લાવ્યા, હું બોર્ડ લાવ્યો.
બોર્ડ લાયા પણ હું જુઠ્ઠું બોલીને લઈને આવ્યો પેલા કાળિયાને.
તો મેં જુઠ્ઠું જ બોલ્યું પેલા ચકરીના.
કે મારો એ મારો ભાઈ મારો પાડોશી સારો કહેવાય કે મને એને પંખો આલ્યો.
તો મારો પાડોશી હાલ ના કહેવાય, એને મને બોર્ડ આવ્યું, એને ખબર પડશે.
હવે આપણે બે શાંતિથી ઊંઘ આવશે હારી. હવે હુઈ જાઓ હવે.
મારો પાડોશી હાલ ના કહેવાય, હાલ એને વાયર કેજો.
હાલે હાલે તમે તમારા પાડોશીને વખાણ ના કરો. આ મને ને કોઈ જોઈ ના જાય તો સારું ને કે આબરૂ જતી રહે આપણી.
પાડોશીનો વખત આપણી તો આબરૂ હ પહેલાથી જીયા ગામમાં.
હવે હુઈ જાઓ. હા
મફતનો વાયર મસ્ત નહીં આવતો હારો.
ઠંડો આવે, ચીલ્ડ આવે.
હમ મફતનો
લ્યા, બત્તી તો બંધ છે લ્યા. હવે આ તો રાતના બાર વાગે, હવે લાઈટ કોના બાજુ લેવા જવું? મને લાગે દત્તુભા બાજુ જવું પડશે. એ જઈને કોક કરું હડો, બત્તી જઈને સેટિંગ થાય હડો. એટલે લાઈટ તો આ તો બંધ છે. હા, બત્તી તો છે હોય કણો, મારે મેળ પડી જા એવું લાગે છે. દત્તુભા, ઓ દત્તુભા,
હા બોલો બોલો રઘુભાઈ.
ઉઠો કે યાર, હું યાર.
તમે બસ થાપ ચમ છોડી મને?
અરે દત્તુભા, મારે યાર બત્તી જુઓ છે એટલે યાર તમે ઉઠાડ દો, થાપટી જી યાર.
તમે થાપ ચમ છોડી મને?
બેહો બેહો, તમે બેહો, તમે બેહો, હાલ બેહો બેહો બેહો.
બોલો ચમ આટલી રાજે?
મારે બત્તી જુઓ યાર, હું પોણી વાળવા જતો, પાવડો તો મિલીને આવી કણ, તો મારે બત્તી જરૂર, એટલે મેં બત્તી દેખી એટલે હું ઓટો મારવા દે દત્તુભા બાજુ.
બત્તી તો મારા બાજુ છે પણ તમારે નહીં આલવી મારે.
ચમ ને એ હાલવી એટલે દત્તુભા?
તમે મને થાપ ચોરી છે.
એટલે આ દત્તુભા, હું તમને ઉઠાડતો હતો એટલે થાપટી જેવું કરું.
એ મગજ જ નહીં યાર, અડધી રાતે ઉઠાડવા આવે.
દત્તુભા, મારે બત્તી જુઓ હોય યાર, પોણી વાળવું હોય.
આ બત્તી ને ચાર્જિંગ છે અને બધું છે પણ તમારે આલવી નહીં મારે.
તમારે ચમ ને એ હાલવી એટલે બત્તી એટલે
મારે નહીં આલવી તમારે જો.
સારું, એ તો મને બીજો મળી રહ્યા ગમે ત્યાં.
હા તો બીજા મળશે ને તો જો જવાય ના.
લઈ લો જો, બીજા મળતી હોય ને તો
હો દત્તુભાઈ, એવું તો કોઈ હાથ નહીં, બત્તી તો આપણને ગમે તે મળી રહ્યા.
તમે થાપ કેમ ચોરી?
આ તો લઈ લો જો.
થાપ એ તો અડી જાય ભૂલથી.
મને આ તારા ભેરું થાપ ચોરી ગયો તું જોઈ રહ્યો.
મારા બીજો થાપતો હા
દત્તુભા,
જો તમારે નહીં આલી બત્તી જો જતા.
બત્તી બત્તી નહીં મળે જો.
હા, એ તો હું લઈ લેવો બત્તી તો બીજા.
જો હા ચકરી ચકરી ઊંઘ બગાડવા આવી જાય ખોટી ખોટી.
તમે કોને બોલાવો યાર?
હેરો આવી ગયો હતા લે.
મારું હારું ગરમી એવી પડે ને મચ્છર મચ્છર ને મચ્છર એવા ખાઈ જાય ને પંખો હતો ને પેલા દત્તુબા ના દીધો, મહેમાન આયા હતા તે. હવે શું કરવાના, ગરમીના અમે મરી ગયા, મચ્છર જેવા ખાઈ ગયા. આ આ દેખા મચ્છર.
મચ્છર એવા હે ને ગરમી જબ્બર પડે, શું કરવાનું? હા હા હા, બોલો બોલો રઘુબા,
બત્તી હોય તો હાલે ને, મારે પાણી વળ્યું છે,
તમે વળી બત્તી માંગવા આવી ગયા?
બત્તીમાં બત્તી લેવા આવ્યો હતો.
હા, જા પેલા મંદિરો ભાઈ લઈ જાઓ.
હા બત્તી તો હું લઈ જાઉં, પણ તારે નવો પંખો લાવ્યો જો છે તારે.
નવો પંખો પેલા દત્તુબા ઘેર મહેમાન આવ્યા હતા ને, તે દત્તુબા લઈ જાય
દત્તુભાઈ પેલો ચકરી બે તો ઊંઝાઈ તો વાયરો ખોય તો તમે ડો કહેતા નહીં તમે
ચોકન. તો એ તો કાલ ઉઠાઈ કહેતો હતો કે મારા ઘેર મહેમાન આવ્યા,
મહેમાન કોઈ નહીં, એ તો બે જણા ટલ્લી થઈને પડાય હાલતો.
તો મને ઉલ્લુ બનાવી લઈ જાય કાલ મુઢો એમ ને.
હા એવું જ લાગે તમને.
બરોબર બરોબર.
હા તો તમે જતા હો અને હું બત્તી લઈને જઉં છું, બરોબર?
હા તો પેલે ફરી મંદિરમાં.
એના બાજુ બત્તી હતી ને તો મને બત્તી ના આલી અને ઉપરથી મને લાફે લાફે માર્યો, એવું કર્યું મને.
હા એવું હોય એમ? તો ચમ લાફે લાફે તમે માર્યા હતા?
મેં ખાલી બત્તી જ માગી કે બત્તી સબ મારા હાલવી નહીં, અને કાલ મોઢાને બે જણા પંખાનો વાયરો ખોય.
બરોબર, મફત તો પંખો લઈ ગયા એના વાયરો કોઈ.
હા હા વાયરો ખોય.
બરોબર. હા તો તમે તો પેલી બત્તી લઈને જોઈને હું જોઈ લઉં એનારો એ કાર મુઢાને હું જોઈ લઉં.
આ તો હું બત્તી લઈને જાઉં તાર. એ હા હો, એ હા.
ગરમી કેટલી છે હોય તો ક્યાં કરવાની ગરમી આવી હશે કર, ગરમી બહુ છે.
અલ્યા મારા ભલા દત્તુબાને પંખો લઈ જાય એના ગરમીને મને.
એ કાળબા, હું બોલતા બોલતા જો.
હા બોલો રાહુલબા. આ આપણે પેલા દત્તુબા નહીં તે પંખો લઈ જાય મારો.
હા
આ ગરમી જેવી પડે મને, ગરમીનો ઊંઘારો બહાર.
દત્તુબા
હા દત્તુબા, કારણ કે મહેમાન આવ્યા મારા ઘેર કીધું પાહું.
કોણ કોણ હતા એને?
એ દત્તુબા ને બીજું ખબર નહીં કોણ હતું.
કોકે કીધું તો છે કે તમને?
આપલા આપણા રઘુબા નહીં એ કહેતા હતા કે પેલા નિખિલભાઈ ને અંગાતથી
હા, તો એને તો મારું વાયર લઈ જાય.
એવું.
એ મને એમ જ કઈ લઈ જાય કે મારે કે મહેમાન આયા.
તો મને કે મારે કે મહેમાન આવ્યા કે પંખો આલો કે કારુબા કે થોડી દયા કરો કે.
તો હું એ તો હું એ લાઈટ કરવા માટે હું વાયર પછી કાઢીને આલ્યો.
તો આપણે જીએરો હતા નીકળ એઓના પેલું કરીએ થોડું બરોબર.
તો ઈકણ જ જવું પડશે હવે. ઈવને
ઈકન છે ને એનો મોચો બોચો બધું ભોય ના ઊંધો ના કરી દઈએ.
બે ચકરી બે બે નાખવા જ છે.
એ પેલા કાર મૂઢો ને કાર મૂઢો એને જ પેલા તો જુઠ્ઠું બોલીને લઈ ગયો. એ કાર મૂઢો ને જુઠ્ઠું બોલીને લઈ ગયો.
બે બે આ ત્યાં ઊંઘ્યા જો.
આ દેખો કે આ દેખો કે મફતના પંખા વાળા ઊંઘ્યા. આ એના બાપના પંખા એ કોઈ એવાના.
આ મહેમાન આવે, આ મહેમાન આવે, આ મહેમાન ઊંઘ્યા જો.
હા આ મહેમાન લે આનો હવે હાલ અમે ઊંધો કરી નાખવાનો ખાલા કાર મુઢાનો.
ઉભા રહો, ઉભા રહો.
પેલા ઓના પર ઊંધો કરો રાહુલબા, ના હોય ને. આ કાર મૂઢો એક આ કાર મૂઢો
એ દત્તુભા હરખા રહેજો તો મને કહી દઉં. ચિયો સલે હારું લે.
આ કાર મૂઢો ક્યાં ઊંઘે? કાર મૂઢો
આ દત્તુબા દે કોઈ તને નાખો, આને પોય નાખો.
લે
મારા કે કાર મૂઢો એમ કે મહેમાન આયા. આ તારા ઘેર મહેમાન આયા હતા? હા
આ હોય મહેમાન આવે તાર, આ મહેમાન આવે.
આ મહેમાન આયા હતા મફત તો પંખો લઈને ઊંઘ્યા છે ઠંડા વાળે એમ.
એ મને કોણ અડી લે? મને ભોય કરીને નાખ્યો?
મોડે મો
ચમ ભોય નાખ્યો મને?
એટલે જૂઠું બોલીને લઈને આવવાનું બોર્ડ,
એટલે જુઠ્ઠું બોલીને લાવે લોકો ભોય નાખવાનો. એટલે
એટલે પૂછીને લઈને આવવું પડે ને.
પૂછીને નતો લાવે તમારે.
એટલે તમે તો બોલ્યા હતા કે મહેમાન આયા છો, મહેમાન આયા?
આયો કાર મુઢો એમ કેતો મહેમાન આયા, આ કાર મુઢો આર્યો
આય કેતો તો ચકરી કે મહેમાન આયા ઘેર.
કે મને પંખો આલો કે મારા ઘેર મહેમાન આયા કે મચ્છર ખાઈ જાય, ગરમી લાગે.
એટલે આ મહેમાન દેખો, આ મહેમાન દેખો,
મહેમાન મહેમાન હા હા હા
એટલે આપલા મારજો, તમે કહું મજા નહીં આવે, મજા નહીં આવે ભાઈ.
થાપ તો મારે.
આયો આયો આ કાર મુઢો, આ કાર મુઢો,
તમારે સાચું કહું,
હા,
આ કાર મુઢા ના હમણાં
તમારે સાચું કહું, આઈડિયા મને મને આલી હતી યાર, મને મને આઈડિયા આલી હતી યાર.
તમે આ લીધી
આવી આઈડિયા કોકના
ગરમી બહુ હતી એટલે યાર. આ
તો લાવી દો કે પૈસેથી લાવી દો. કંજૂસ મારવાડી
તમાર
એટલે કંજૂસ છીએ
કંજૂસ જ ચિંતા તું ભાઈ
તમે કંજૂસ હોય તાણે તમે માગવા આયા ને.
એ એ મારા ભેરું પર હાથ ના ઉપાડતા, મજા નહીં
આવો ને
એટલે તઈ
આવે ભાઈ.
તારો ભેરું બે બે કંજૂસ હો.
તઈ બે બે કંજૂસ.
હા અલે એ અલે આમ એ આયો, બહુ ગરમી કરી.
એ એ એ દાદાગીરી એ
અલે પકડ કંજૂસ
તમે તમે કંજૂસ કરો.
તમા તમાના જ
ફૂટી જોઈએ હમણાં.
આજ પછી ભૂલ થા.
લોટ રૂપિયો
આવી ભૂલ કદી કરતા નહીં પા.
લોટ રૂપિયા વાળી
માફી માંગો, માફી.
થાપના મારજો, તમે કહી દો થાપના મારજો.
આજ પછી ભૂલ થાય રે.
મારા ભેરું નાખતા મને મારો.
તારો ભેરું ને તારો
ભેરું ની તો વાત
એ
ભેરું ભેરું હમણાં હાથ પડવા માંડે.
કરો તમે.
એક્ટિંગ ના કરજો બા. આ બંકો
અલે
એ બંકાની તો વાત કરો ને.
मेरा बचपन से शौक, मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश।
ક્યાં શોખ થા? તો બદમાશી એટલે
बदमाशी करता रहेगा तू साला, ऐसा काम करता है तू.
આ બંકા ઉપર ત્રણસો સાતની કલમનો કેસ લાગ્યો.
तेईस तीन सौ सात में बात गई बाढ़ में.
એક્ટિંગ ના કરજો, એક્ટિંગ ના કરજો, તમે કહી દઉં.
हाँ परवा मन ध्यान ध्यान
ઓભળો પેલા, ભૂલ નહીં થાય ને
હવે ભૂલ નહીં થાય તમારે.
ભૂલ નહીં, હવે ભૂલ કરતા નહીં
તો તમારે જવા દઈએ. જો
એટલે એ લોકો તમે દાદા વાલી
દાદા નહીં. આવી રીતે તમે
તમારે એમ કોઈ નહીં હોભળો તમે
તમે કીધું કોને આ બધું?
તમે
આ બધું અમને ગમે તે કીધું.
ઓ ગમે તે પેલા વાત હોભળો મારી.
પેલા હરીજીલાએ કીધું ને તમારે, રઘુએ, રઘુભાઈ.
એ ફેલ મગજનો.
રઘુભાઈ સાચું કીધું હોય તમારે, તમે એવા જ છો બધા. બધા ખોટું બોલી મને વસ્તુ લઈ જવાનું
તમે ભય તમે મને ભય કેમ નાખ્યો?
પેલા તમે એમ કહેજો મને ભોય તમે.
હોય ને. તમને તો દાંતવાના હતા.
તમે એમ ચમ બોલ્યા જૂઠું?
દાદાગીરી દાદાગીરી નહીં, દાદાગીરી તારો
એ એ મારા ભેરું પર હાથ ચાલાકી ના કરજો, હાથ ચાલાકી, હાથ ચાલાકી.
ચલો અહીં તમારું ખેલ ખતમ.
એ આ બંકા ઉપર એ કારબા આ ભૂલ લીધા.
દોરો માફી માંગી લો, તમે બધું ખોટું કર્યું તે.
હા કાળુભા, હવે આ માફી માંગુ, હવે નહીં આવું.
હવે નહીં થાય ને તો તમારે જવા દઈએ.
હવે નહીં થાય આવી ભૂલ, આવી ભૂલ કદી કરતા નહીં પા. આ વખત જવા દઈએ, બરોબર?
લેવડો કાળુબા, તમે તમારો પંખો લઈ લો, હું મારો વાયર લઈ લઉં.
આવો
બંધન તો આવો નારાયણ કોનો પેલું બે અડી ગયું ખબર? ચંપલો નારાયણ ઘરે તો ખબર? ચંપલો અડી ગયો.
હા લડો, હવે જઈ હવે જઈ શાંતિથી ઊંઘીએ.
રાહુલભા લેડો તાન પછી મળીયો.